એની અંદર જે ઓલા બે રૂપિયા નાખ્યા ને એ કોને નીકળ્યા?
ને
ગોદી ભાભીએ ભાઈ જો દોઢ લાખ રૂપિયાની બુટી કરાવી છે, પાણી આવી.
પણિયારી રે પણિયારી.
હાલે કેમ ઢોલ વધાવા?
હું તો હંધુ લીન આવે હારે. હા હા
હા
ભલે વધાવી લેવા ને તમને વધાવી લેવા તો.
હેરખો હાચો કરી દે.
કે હવે હાલ લાગે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને મસ્ત મસ્ત જો આજે હે ને બ્લોગ શરૂ કરી દીધો હે. કેટલા વાગ્યા ખબર છે? બાર વાગ્યા, બાર તેવા ઠેઠ બ્લોગ શરૂ કર્યો છે આજ, કારણ કે ભાઈ સવારમાં હજુ ઘણું ખરું આજ કામ હતું કે એટલા માટે આજ મંડપ નાખવાનું છે ને એવું બધું કામ છે, તો હજુ હજુ ભેગું કરતા ને એવું બધું હતું. અને અત્યારે છે ખાવા વહી એવું છું હવે ડાયરેક્ટ. મારા મેડમ આપે છે ખાવાનું,
બપોર કરવા તો આપવું જ પડશે ને.
દેવું જ પડે ને. કાં તા શું હે બનાવેલું? શું હે?
હે અરદનું શાક બનાવ્યું, પછી સાય છે, ગાજરના આથણા છે, રોટલા છે.
હા, બીજું
હે બીજો આવરા અવેજ વાળા આથણા, એક અડધો બટકો લાડવો હતો.
બીજું કાંઈ નહીં. જો ભાઈ એવું બધું છે ખાવાનું, તો બતાવી દઉં હું શું છે જમવામાં. તો જુઓ મસ્ત મજાના અડદનું શાક છે, એમણે આથણા છે, લાડવા છે અને રોટલા છે. અને ખાસ એક વાત જણાવી દઉં તમને બધાને કે આપણે જે ગણપતિ દાદાના લાડવા બનાવ્યા છે ને એની અંદર જે ઓલા બે રૂપિયા નાખ્યા ને એ કોને નીકળ્યા?
ને મારે મારે બે રૂપિયા નીકળ્યા.
કોને નીકળ્યા? રૂપા. હા ભાઈ, રૂપાને નીકળ્યા છે એ બે રૂપિયા.
આમ જો એસે હું લાડવો ખા ભાંગીને ખાવા રહી કે નહીં, હે ના એટલે લાડવો હાથમાં જ લીધો, હાથમાં લીધો આમ કર્યું ને તો તો બે રૂપિયા હા નીકળી જા.
હા હા હા, નીકળી ગયા.
એક જ લાડવામાંથી મારે નીકળ્યા.
હા ભાઈ, ભાગશાળી અમારા ઘરમાં હંધે કરતા ભાગશાળી છે ને ભાઈ રૂપા છે, એને બેનો સિક્કો નીકળ્યો હતો બે રૂપિયા. અને અમારા આવો ભાઈ તો ટીંગાય ટીંગા, હું ટીંગા બહુ કવરાવે ને બા.
ભાઈ બે હેડ ખવડાવે.
હા, એ ભાડે આ લગન બગન હોય ને તે બધું બહુ કવરાવે.
તાર છોકરા તો મને ગયો કે લાવી દીધી.
હા, જોતો જોતો એ
ભલા ત્યાં રાખો મારે
પૂરાવા જા ને.
એને મમ્મમ કરવું
હે રઘુભાઈ એ ભાઈ વાળ બાળ કપાવીને.
હા
હે હા
હા, ગોતી દો તાર છો ને ગોતી ડોવા.
કરવાનું હોય પેલા પછી
હા ભાઈ ગોતીડો, આજ ગોતીડો છે અમારે, મંડપ મુહૂર્ત છે, ઓલો મંડપ નાખવાનું ને એવું બધું છે, એટલે બધે તૈયાર થાય છે.
મંડપ મુહૂર્ત જ કહેવાય.
અને મારે ગોદી ભાભી શું કરે?
મોય યા
મોવા કેમ બુટી કરાવી આવડ્યા એમાં હે ગોદી ભાભી બુટી કરાવીને લેવા દો.
બુટી કરાવવા. નહીં, આમાં છે ઈ છે ઈ.
સો રૂપિયાની બુટી કરાવી છે, સો ટકા.
ના રે ના, દોઢસો રૂપિયાની,
કેટલાની છે? દોઢસો રૂપિયાની, એટલે દોઢ લાખની ગણાય ને.
દોઢ લાખ.
ગોદી ભાભીએ ભાઈ જો દોઢ લાખ રૂપિયાની બુટી કરાવી છે, બહુ ખર્ચો કરો હો તમે.
લગ હા ભાઈ દેર પણ એટલે દોઢસો વાળી બુટી લઈને વે ભાઈ. આમ હે ભાઈ ગોદી ભાભીને નાઈ હવે. તો ભાઈ દેખાડવા એમાં હા દોઢ લાખની બુટી લેવા એટલે બધાને દેખાડવી તો પડે જ તી કાબા.
તો હારી લાગી ને હારી.
કેટલા દોઢસો રૂપિયા.
તો ભાઈ હવે જઈએ અંદર અને પેલા ખાઈ લઈએ થોડું થોડું. તો ફેમિલી મસ્ત મજાનું જમીન વી આવ્યા છીએ અને અમારા મેડમ ભરે છે પાણી.
પાણી તો ભરવું જ પડશે ને, ઠામડા ઉટકવાનું હોય.
વાહ પણિયારી હો પાણીયારી.
પણિયારી રે પણિયારી.
લે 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 સાની માની પાણી ભરવા માંડ્યા.
આમ જો આ બાંધ જો કોઈ પાંદડા તો નહીં સમજો
હા
હોય તો નહીં.
ત્યાં જો સમજો કૂતરો કાં હું તમને એટલે ખણીયાને એવું નાખી દીધું તોય તે જો આમાં તો ખાડા કરી નાખે જ્યાં હોય ને તો અહીંયા ઓલા પણ ખાડો કરી નાખેલો હોય, ઓલા પણ જ્યાં હોય ને ખાડા ને એવું કરી નાખે.
એ હા જો ફેર નાખી એ હંધુ કઈ રોપા રહેવા નહીં દેતો. બોલો લ્યો,
આપણે હુવા દઈએ ને તો એમ કરે.
સોયપા કરું હે,
હે
હું રોપા સોયપા કરું નીચે કાઢ નાખ.
હા ખાડા ગયા કરે કે નહીં.
બોલ. હા મેં ના ધાણા વાયવા,
હા જ્યાં ને ધાણા
તમે દેખાય ધાણા નિશાને દેખાય દો.
આમાં તો તમને ધાણા વાવેલા લાગે તે. તો ભાઈ તો આવું બધું છે ને આગળ હવે દાદાને ઘરે માંડવો નાખવા આવે એમ છે ગોર દાદા, તો માંડવો નાખવાનું ને એવું બધું હોય આજ કાં
હા એવું હોય જ તે ને.
તો માંડવો નાખવા લાવવાનું. હા હું શું મોઢે તને અહીં મોઢે
તા હું હંધુ કર તા તાવ આવી ગયો કે નહીં તે બરોબર ઉતરી ગયો.
તો જા જા પાણી પાણી ભરવાનું ભરી લો, આગળ ગોર દાદા આવી જાય.
તે ભાઈ તમારે ના હવે તો મારે છે નાવાનું બાકી છે, તાર થવાનું બાકી છે તો હા હવે મારે વારવાનું બાકી છે.
માંડવો નાખવાનું ને એવું બધી વિધિ હોય હિન્દી એવું છે. હા તો જાવ જાવ હાલો કંઈક નીકળો. હા જાવ જાવ હું જાઉં ભાઈ દાદાને ઘરે ના કંઈક માંડવો ને બાંડવો નાખવાનું કંઈક કામ બામ હોય તો કંઈક કરું. તો ફાઇનલી ભાઈ હે ને હવે માંડવો નાખવાની વિધિ આગળ શરૂ કરવાની છે. વરદાદ આવી ગયા છે અને બધી વસ્તુ કમ્પ્લીટ કરી નાખી છે. જો દહીં, ગૌમૂત્ર, દૂધ અને ખીજડો અને હોપારી ને આ બધી વસ્તુ આવી ગયું છે. આંબાના પાન ને વાંસ ને આ બધી વસ્તુ જોવો ભાઈ, બધી વસ્તુ કમ્પ્લીટ કરી નાખી છે. આગળ થોડીક જ વારમાં હે ને માંડવો નાખવાની વિધિ શરૂ કરવાની છે.
મનમાં ગણપત દાદાનું ધ્યાન ધરવાનું છે, મનમાં ભગવાનનું સ્મરણ કરવાનું છે. હે ભગવાન, અમે અમારા દીકરા દીકરીને કાર્ય કરવા માટે તમારી પૂજા કરવા માંગીએ છીએ, તો અમારા ઘરના આંગણે તમે પધારો એવી ભાવપૂર્વક એવી પ્રાર્થના કરવાની છે. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગજ્જિતાય. પયસ્નાनं તે સમર્પયામિ સમર્પયામિ. આચમન્યં જલમ તે સમર્પયામિ. આચમન્યં જલમ તે સમર્પયામિ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વરઃ ગુરુ
ઓર્ડર તો ન્યા છે.
ગંગા જમુના સિંધુ સરસ્વતી ગોદાવરી મહિના તિરુણા સમર્પયામિ.
એ એ હારું હાલ.
જલમ દાનમ તે સમર્પયામિ. શુદ્ધયોગ સ્નાનમ તે સમર્પયામિ.
આ નજર રાખો બધા.
સુદાચમનમ જલમ તે સમર્પયામિ. બધે ભગવાન સુચિના પૂષા વિશ્વવેદાઃ
કેમેરા સાત સાત આઠ આઠ હજાર નો
હમ
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વરઃ ગુરુ સાક્ષાત પરબ્રહ્મા. ગુલાલ દાનમ તે સમર્પયામિ. ભગવાનની માથે ગુલાલ ચડાવી દો. સૌભાગ્ય દ્રવ્યમ તે સમર્પયામિ. બે હાથ જોડે વિઘ્ન હરતા એવા ગણપત દાદાનું ધ્યાન કરો.
કોણ ઓલું
ગણપત દાદાને પ્રાર્થના કરવાની છે.
બીજે મોટા
સર્વ કલ્યાણ સિદ્ધિદમ વિનાયકમ નિત્યકામસ્ય દેવ મહેશ્વરઃ સમર્પયામિ.
હા, વાત બરાબર.
અક્ષતમ દાનમ તે સમર્પયામિ. દુગ્ધદાનમ તે સમર્પયામિ. દધિ સ્નાનમ તે સમર્પયામિ. પયસ્નાનમ તે સમર્પયામિ. સમર્પયામિ. પંચામૃતદાનમ તે સમર્પયામિ. સ્નાનમ તે સમર્પયામિ. નાના પરિમળ દ્રવ્યમ તે સમર્પયામિ. નાના રત્નમ તે સમર્પયામિ. દધિ સ્નાનમ તે સ્નાનમ તે સમર્પયામિ. આ બે વસ્તુ હા આનું પધરાવો, પંચામૃત પધરાવી દો. અબેલાંચાનુકૂલાનમ ચ નાનાવિધૈતપાન ગુરુ બ્રહ્મા ગણેશ નમઃ. સર્વપૂજાદિ ચૌમ્ય લોકલજ્જા નિવારણે ભયોપ્યા સમર્પયામિ. અક્ષતમ દાનમ તે સમર્પયામિ. ચડાવો. વયુપ્યાદિત્ય તુભ્યં વાસુ પ્રતિગૃહ્યતામ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સંપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવં સર્વકાર્યે.
હાલો બધા જમણા ખંડાડી રોપી જતો ફેરવી નાખો. માતાજીનું નામ લઈને અંદર રોપી ગયો અંદર પાળે હાલો બધા અંદર થોડી થોડી રોપ નાખી દો ઉપરની.
શું હોય એમ લગ્ન કર્યા પછી
ગળા મોટા કરો. તમે બેનને ગળા મોટા કરી દો.
તો ફાઇનલી ભાઈ ને માંડવો નાખવાની વિધિ હતી ને બધી કમ્પ્લીટ થઈ ગઈ છે. ને હવે આપણે છે ને અહીંયા ઢોલ વધારવાનો હોય તો ઢોલ વધારવા આવી જાય બેન ને બધા. હા લે, કેમ ઢોલ વધારવા?
હું તો હંધુ લીન આવે હારે. હા હા
હા
ઢોલે વધાવી લેવા ને તમને વધાવી લેવા તો.
હા, અમને વધારે તો પેલા અમને વધાવો, પેલા અમને જ વધાવો તારે.
હાજે હાજે નહીં, પેલા ઢોલ વધારવાનો હોય, પછી હાજે તમને વધારવાના હોય.
હા તો એમ કરો, હાલો પેલા ઢોલ વધાવી લો. તો ભાઈ હે ને ઢોલ વધારવા આવી જાય. હવે તમારે અહીંયા આ બાજુ હે ને ઢોલ વધારવાની એવી વિધિ હોય, તમારી બાજુ હોય કે નહીં પાછા કહેજો.
આ બિલકુલ ફૂલ દે. હાચો હાચો
હરખો હાચો કરી દે.
તે તે હા.
એની માથે દોરી નાખવાનું હોય,
હમ
હવે સોખા નાખ દો ને, હવે કાંક સોટશે.
વધારી લેવાનું હોય, ચાર ફેરે વધારી લેવાનું. હવે એમનો
સાંજનો કઈ વધારવાનો.
ફાઇનલી ભાઈ ઢોલ વધારવા ગયો છે. હવે આપણે ઢોલ ક્યારે લેતા હતા? વધારવો એટલે લીધાવાનું હોય. હા તો જો ભાઈ આથી વસ્તુ આપી દીધી છે, ઢોલે વધાવી નાખ્યો છે કમ્પ્લીટ. ઢોલ વધાવીને રિયાન બેન સાફ ઉઠી ગયો, બનાવી નાખો હો બેન.
હાથમાં લે, હાથમાં લે.
બનાવવા જ પડશે ને, બનાવી નાખો અમારે હારું થોડો. અમે એકલા બાકી રહી ગયા ભાઈ, બીજા બધા તો હીરો પણ અમે બાકી રહી ગયા. બે
હા તે પાણી એમ ભાઈ ચાલો.
પાણી તો હે આપણે પાણી ભરી ગયો તો ભાઈ.
તો
હાલો આગળ પાણી પાણી ભરી દે એટલે સા બનાવી નાખો.
હું એ બાકી રહી ગઈ ઢોલ ખાવા જીતા તો.
હા તે તારે હાટું બનાવે એમ કે, અમારે હાટું ને બનાવતી, બેન હાટું જ બનાવે.
તી તો બનાવ, નકર હું થોડી બનાવું લે. બહુ આડા કરે.
હા એમ સારું હાલ ગાય બનાવી નાખ, હાલ થોડોક જ બનાવજે. જો જો રૂપા હાટું આપણે ઓલી લેવા સોલી એમ જ રે.
આમ જો તો ખરા, બરાબર હેરકે પહેરવાય. અરે અરે કા હવે હાલ લાગે.
એટલે પણ એ ફિટિંગ કરાવવાનું હોય કે તમારે માપના ન આવે કઈ.
આ બોટલ કાઢવાનું ના.
જો ભાઈ આ રૂપા મેટે ચોલી છે, કેવી છે કેવી ની કમેન્ટ કરી દેતો બધા. કેમ છે બેન, હારી છે કે?
જો સબ હજી.
હે ભાડે હે બેન, ભાડે.
હમ જો સબ.
હા
ભાડે કાંઈ ને હારી.
હું કાંઈ નહીં, હારી હારી જ છે.
કાંઈ ને હારી કા.
આ શું હે?
યાવે યાવે બાંધવાનું.
ફોટો બાંધવાનો.
ઠેક હાલ્યો હાલ્યો રાખો હાલ્યો.
આ સાઈડમાં રાખવાનું.
તાર ભાભીને તાર થવાને ને હાજી તે રેડી
રેડી.
રેડી હાલા. આપણે પેલી ધારણ કરે એમ.
મસ્ત હે ને?
મસ્ત છે તો શીલે તા કરવા આવી.
જાણ કરાવો.
મસ્ત મસ્ત.
અવિનાશ કેવી લાગે અવિનાશ?
ઠેક ભાઈ તો ભાઈ જો મસ્ત રીતે આપણે ચોલી લાવી. આ આજે રાસ ગરબા છે ને તો ત્યારે પહેરવાની છે. તો ફેમિલી આપણે આજે લગ્નનો માંડવો નાખવાનો હતો એ બધું નખાઈ ગયું છે, ઢોલે વધાવાઈ ગયો છે, બેનની ઢોલ વધાવી નાખ્યા કા બેન?
હા.
હા અને બા જો ભાઈ રોટલા બનાવી મીડા છે કા બા?
હા હો ભાઈ, રોટલા મહેમાન હારું ન ખવડાવે બધા.
હમ હા કરવા જ પડે ને. જો ભાઈ આવું બધું હાલે છે. તમે કેમ વી આવ્યા?
હે અત્યારે સુધી રોટલા કરતા, હવે હવે રોટલા થઈ ગયા તે વી આવે.
હે હા આવો.
હા કે નહીં?
તો ભાઈ જો એવું એવું બધું છે કા?
હા હો.
હમ હા અને અત્યારે અને આજે આજે છે ને ભાઈ ગોતીડો છે, તો ગોતીડાની અંદર છે ને ભાઈ ફૂલ મોજ આવવાની છે, ફૂલ ધમાલ કરવાની છે, મસ્ત મજાના બધા તૈયાર થવાના છે.
અહીંયા છે.
તો એ બધું કેવું કેવી મજા આવશે કેવી નહીં તમને ખાસ આગલા પાર્ટની અંદર જોવા મળશે. આ વિડીયો તો આપણે અહીં પૂરો કરી દેવું, તો એ તમને બીજા પાર્ટની અંદર જોવા મળશે સ્પેશિયલ રાસ ગરબાનો. તો આજનો વ્લોગ ગમે તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.